પોરબંદરની ભાવસિંહજી સરકારી હોસ્પિટલમાં હાલ સીરમ ઇલેક્ટ્રોલાઇટ નામનો ટેસ્ટ કિટના અભાવે બંધ થઈ ગયો છે, જેથી સામાજિક આગેવાન દ્વારા હોસ્પિટલના તંત્રને રજૂઆત કરવામાં આવી છે. પોરબંદરની ભાવસિંહજી સરકારી હોસ્પિટલમાં હાલ નિષ્ણાંત તબીબોની નિમણૂક થતાં જ દાખલ દર્દીઓની સંખ્યામાં પણ વધારો થયો છે. ત્યારે હોસ્પિટલમાં દાખલ દર્દીઓમાંથી ડાયાબિટીસ તેમજ અન્ય ગંભીર રોગોના દર્દીઓને કરવામાં આવતા સીરમ ઇલેક્ટ્રોલાઇટ નામનો ટેસ્ટ છેલ્લા 20 દિવસથી હોસ્પિટલની લેબોરેટરીમાં બંધ થઈ ગયો છે. આ ટેસ્ટ હોસ્પિટલની લેબોરેટરીમાં ન થતાં દર્દીઓને ફરજિયાત ખાનગી લેબોરેટરીમાં કરાવવાની ફરજ પડી રહી છે. આ બાબતે સામાજિક આગેવાન બાબુભાઈ પાંડાવદરાએ રજૂઆત કરી છે.
હાલમાં સરકારી ભાવસિંહજી હોસ્પિટલની અંદરમાં ઇલેક્ટ્રોલાઇટ જે રિપોર્ટ કરવાના હોય, જે ડાયાબિટીસને અમુક કોમામાં જે ગંભીર બીમારીવાળા હોય એમાં કાયમ લાગતા હોય, એ ઇલેક્ટ્રોલાઇટ જે રિપોર્ટ કરવાનો હોય એ રિપોર્ટ આજે એક મહિનો તો બંધ છે. તો એ વહેલી તકે ચાલુ થાય, કારણ કે અહીંયા ગંભીર બીમારી એટલે વધારેમાં વધારે ડાયાબિટીસ, પેરાલિસિસ ને જે હુમલાવાળા આવતા હોય એના માટેની છે. એટલે અત્યારે ડૉક્ટરો છે આપણી પાસે, રિપોર્ટો ડૉક્ટરો કરાવે છે, પણ જ્યાં ખાટલે મોટી ખોટ કે જ્યાં લેબની અંદરમાં રિપોર્ટ આજે એક મહિનોથી બંધ છે. તો વહેલી તકે મારું કહેવાનું છે કે જે સીડીએમઓમાં આવતું હોય તો એ કરાવે, નહીંતર ડીન સાહેબમાં આવતું હોય તો ડીન સાહેબમાં કરાવે, કારણ કે આ તાત્કાલિક અગત્યની વસ્તુ છે. આવા રિપોર્ટ કાયમી એને માટે ગંભીર બીમારી માટે ઘણા રિપોર્ટો થતા હોય છે, પણ આ રિપોર્ટ અગત્યનો આવે પેરાલિસિસ, ડાયાબિટીસ અને એટેક માટે, તો આ રિપોર્ટ વહેલી તકે થાય એવી મારી નર્મ અરજ છે, નહીંતર આગળ રજૂઆત કરશું.
હોસ્પિટલની લેબોરેટરીમાં અવારનવાર અમુક ટેસ્ટ કીટ પૂરી થઈ જતા ટેસ્ટ બંધ થઈ જાય છે. અશોક થાનકી, Gujarat News, Porbandar.